હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના મારા એક ફ્રેશ બ્લોગમાં. ગુડ મોર્નિંગ તો ક્યાં નહીં થઈ ગઈ છે આપણી, અને સવારના ઓલમોસ્ટ બધા જ કામ પતાવી લીધા છે. ને માનવના પપ્પાનો મને કોલ આવ્યો છે, એ ઓફિસ ગયા હતો કે માનવનું આધાર કાર્ડ કઢાવવું છે, તો માનવનું આધાર કાર્ડ કઢાવવા જઈ રહ્યા છે અમે ઓફિસ. તો ચાલો ઓફિસે જઈ આધાર કાર્ડ કઢાવી લાવીએ આપણે. માનવનું કામ પતી ગયું છે અને એક કામ યાદ આવી ગયું મને, એ બાકી રહી ગયું છે. તો ચાલો હવે એ કામની તૈયારી કરી લઈએ. તો એ કામ શું હશે એ જોવા બને રહેજો લાસ્ટ સુધી મારા બ્લોગમાં. તો ચાલો એ કામ પણ હવે આપણે પતાવી લઈએ. માનવ સૂવે છે ત્યાં સુધી, તો માનવ ઉઠી જાય તો એમાં મજા આવશે નહીં એ કામમાં. તો ચાલો ફટાફટ એ કામ પહેલાં પતાવી લઈએ.
અરે, હું લઈને બેઠી હે? ઘઉં એમ કરવાનું છે?
ઘઉંને દિવેલવાળા કરવાના છે.
એ તેલવાળા નહીં કરવાના?
થોડા ના, થોડા થોડા કાણા, શું કહેવાય, ઘઉંમાં ચીવડા જેવું લાગે છે.
હા,
હવે દિવેલવાળા કરી મૂકીએ એટલે બગડી ના જાય.
બરોબર. બરોબર, એવું હોય એમ. બરોબર.
એક કામ દિવસે દિવસે વધતું જ જાય, ઓછું જ નહીં થાય.
ગઈકાલે ઘંટી ચલાવી, આજે ઘઉં.
આજે ઘઉં. કોઈ એક દિવસ એવું ના થાય કે કામ ના હોય, વધી જ જાય કામ.
બરોબર બરોબર. એવું? આ ડબ્બાનું કરવાનું?
આ ડબ્બામાં એ ઘઉં કાઢી લઈએ પેલા, પછી દિવેલવાળા કરી પાછા એ ડોલમાં પાછા ભરી દઈશું.
હા. આવ આવ આવ.
ઊંઘી ગયા તો તમને ઊંઘી નહીં.
ઊંઘ્યા પછી તો વધારે ઊંઘ આવે, અને એમાંય જો દિવસે ઊંઘે ને,
કેટલું બધું કામ કર્યું તો ઊંઘી નહીં હું.
દિવસે ઊંઘે ને એટલે કંટાળો જ આવે યાર ભાઈ, મૂડ ના રે.
કંટાળો તો કેમ ઊંઘી ગયેલા? માનવને ઊંઘાડતા ઊંઘાડતા તમે ઊંઘી ગયા. હું તો જોવા આવી ઉપર તો બાહુબલીથી ડોલ નહીં ઉચકાતી, કેટલું બધું વજન છે એમાં. મેં કાલે એક વિડીયો જોયેલો, સાંભળો ને, એમાં શું સીન હતો ખબર? હસબન્ડ વાઈફનો કોમેડી વિડીયો હતો. આમ મોટું તપેલું હોય, એન પર ઢક્કણ પર ઘઉં પાથરી દીધા અને એની વાઈફ છે ને તપેલું આખું ઊંચું કરી માથે બોલી દીધો. તો પેલા ઘરવાળો વિચાર કર, આટલું મોટું તપેલું આનાથી ઊંચકાયું કેમ?
પછી ખબર પડી કે આ તો પોલમ પોલ.
પછી ખબર, પછી એને તો ઢક્કણ ખોલ આમ ઊંચા વાગ્યો તો ઢક્કણ સહેજ ખસી ગયું. પછી તો જે મારી મારી પેલી ભાઈ.
પછી ખબર પડી પોલમ પોલ ભાઈ, આમાં તો વજન છે.
દોડાશે મારા ઘઉં, મહેનત વધારજો પાછી મારી તમે. આમાં ઠાલવી દો બેમાં.
હા, જો આખું ભરેલું છે.
ભરેલું જ છે તો.
હવે
ખાલી નહીં, ભરેલું જ છે. હું તો જસ્ટ એ વિડીયોની વાત કરું છું. એમાં ભર દો હવે.
ઉચકીન કરવાનું યાર. શોર્ટ.
કહું છું.
શું?
હું એમ.
એ વાંદરા આયા?
વાંદરા આયા.
સંબંધી આવે એટલે જલ્દી ખબર પડે નહીં તારે.
એમની સંબંધી હશે, ખરા નહીં.
હું એવું કેવું બોલતા આવડે તને?
તે તો આવડે જ ને. લો, માનવને પૂછજો તો કહેશે કેવું બોલે તો હું.
લે તો એ તો હું જો તું તો મોઢું એવું કરું છું. જો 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 છે ને. હેડા ભાઈ, આ બધું કામકાજ બાકી છે, પતાવીએ. ચલો, કરવા લાગવું હોય તો ના આવજો, કારણ કે જાતે જ કરવાનું છે.
હા, અમને કોઈ હેલ્પ નહીં કરાવે.
ઘણા એવું
હજી તપેલી ગરમ લાગે છે બોલ. દિવેલ ઠંડુ થઈ ગયું.
તો પેલી હંમેશા ગરમ જ હોય
એ કે પછી તમારી હોય કે તપેલી
એમ જોવાનું છે. ત્યાં આપણે ખરું એમ ના બધું કામ કરતા નહીં. હે
આવડતું નતું પણ શીખવું પડે.
હા, એ તો આપણા જોડે આવ્યા પછી ના આવડતું બધું આવડે.
સાચી વાત છે. તમારા જોડે આવ્યા પછી જ બધું કામ કરવું પડે મારે. મારે ઘેર કોઈ દાડ નથી કરતી હું આવું.
તારે એ તો લે તાર
પૈણ્યા પછી બધું જ કરવું પડે.
બરોબર.
પૈણ્યા પછી પહેલાં ગમે તેમ જલસા કર્યા હોય, પૈણ્યા પછી બધા જલસા અવરા થઈ જાય.
હા હા,
હે બોલી પડ્યા.
બધી ચરબી નીકળી જાય પૈને પછી તારે.
હવે
એટલે અમારે જેવું થાય ભાઈ, તમને રિસ્ક લેવું બહુ ગમે છે નહીં? પછી શું વાત થાય, લગ્ન થઈ ગયા એટલે રિસ્ક પતી ગયું તારે.
રિસ્ક લેવું એટલે તમારે તાર જોડે લગ્ન કર્યા તે બધું રિસ્ક ઉતરી ગયું.
હા, એનો એક વિડીયો બનાવીશું મસ્ત હરખો, જોઈશું ઈચ્છા છે તો થોડોક આમ સ્ક્રિપ્ટ બિપ્ટ લખશું, બધું કમ્પ્લીટ કરશું. એ બધાનું કામ ચાલુ રહેવાનું.
પછી બનાવો.
હવે આ બે ડબ્બા બાકી છે, પેલું કામ ઉઠાવવાનું છે તો એ કોકોપીટ પડ્યું છે નારિયેલા છોડા.
એ તગારામાં કશુંક બતાવ્યું તમે?
મારી બૈરીએ કશુંક રોપ્યું છે ભાઈ,
પણ મને કહેતી નહીં શું રોપ્યું છે એમ કહો.
મને તો ખબર પડી જાય થોડી ઘણી. બરોબર, ચલો તમને બતાવું. હા જો, આ તો પેલું શું કહેવાય ઓય, આ વ્હાઈટ ફૂલવાળું શું હતું?
અપરિચિતા.
અપરિજિતા, એનો છોડ છે, બચારો થોડોક એ થઈ ગયો છે. આ શું છે કમેન્ટમાં તમને ખબર પડે તો કહેજો. બાકી ઓમ નમઃ શિવાય.
આનું કામ લેવું પડશે થોડુંક આમાં એ કરવા માટે કોકોપીટનું. ચલો ચલો, આ બધું કામ પૂરું કરાવો ભાઈ ફટાફટ, પૈસા નહીં મળે નહીં તો સરખું કામ નહીં થાય તો.
પૈસા લઈને જાઓ પછી કામ થશે.
નહીં.
પહેલા પૈસા પછી કામ.
નહીં, વાત જ નહીં ને.
ના તો કરવું જ નહીં મારલો કરો તમે.
કર તું.
પૈસા લાવો.
એમ મળે.
તો શું કરા બોલા? એક તો આલવાની પાછા ખોટા ખોટા ટણી કરો.
એ તો હું તો ગમે તે બોલું. હું ગમે તે કહું.
તમે તો ગમે તે જ કહો.
તારે હા હેડ પૂરું કર, મારે બાકી છે કામકાજ, વિડીયો એડિટ કરવો છે.
તમે તમારું કામ બતાવો, મારું કામ બતાવો.
હા ચલો.
તો આજે આફ્ટર લોંગ ટાઈમ પછી માનવની સાયકલ કાઢી છે બહાર, એને જવું છે.
માનવની મર્સડીઝ નીકળી છે, એ પોતાની ગરજે જ કાઢી છે પાછી.
ઘર નહીં યાર, રોડ પર એવો ચાલે છે એકલો એકલો. મમ્મી મારે એકલું ચાલુ, મને આંગળી પકડવા નહીં દેતો. અને અહીંયા તો ડ્રાઇવિંગ જોરદાર છે બધાનું.
હેવી રાઈડર છે.
હા, એટલે મેં કહું ચાલ એને સાયકલ કાઢું તો સાયકલ પર બેસાડી બજાર ફેરવતી આવું અને મંદિરે દર્શન કરાવતી આવું. એટલે
ચલો ફરીથી પરિક્રમા આવે છે,
આજ સાયકલ લઈને જવાનું પરિક્રમા કરવા.
બરાબર.
ચલો તો, હા ચલો તો હું જાઉં છું એને લઈને.
જી
બાય, જય અંબે.
મને એકલો મૂકીને જતી રહે.
તો હેરાન તમારા આવવું હોય તો તમારે વિડીયો એડિટિંગનું કામ બાકી છે એટલે, નહીં તો તમને જ લઈને જાત.
ના ના ભાઈ, હા ના હારા ના ના.
ચલો હેડા, બાય બાય, જય અંબે.
બાય બાય, જય અંબે.
અત્યારે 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 એ ખુશ થઈ ગયો, ખુશ. ઉભો ઉભો, હું ખોલ દઉં. ચાલો બેસી જાઓ, બેસી જા. હા ચાલો બંધ કર દો હવે. બંધ કરી દે. ચાલ હવે કઈ જઈશું? મંદિર. ચાલો જઈએ તો. ચાલો પપ્પાને ટાટા કરી દે, જેમ બે કહી દો. લઈને જઈ રહ્યા છે આપણે પાછા આજે મંદિરે. અને હા
નહીં ખુલતું?
તો આવી ગયા છે આપણે મંદિરે દર્શન કરવા, મારુતિ મંદિર. અને અહીંયા મસ્ત નર્મદા નદી વહે છે, એ જોવાનો નજારો ખૂબ મજા આવે સાંજે. કઈ રમવું છે? બેજા બેજા, તઈ બેસવું છે? આ તઈ બેસી લો. ઉભો.
મનુ, હાય કર દો બધાને. મનુ, હાય કર દો. એ એ એ. માનવને શીરો ખાવાની ઈચ્છા થઈ ગઈ છે, પણ રાગીનો લોટ નહીં, એટલે શીરો નહીં બનાવવું, પણ એને ફાડા લાપસી ભાવે છે, તો ચાલો આપણે ફાડા લાપસી બનાવી લઈએ. માનવ, કેવો લાગે છે શીરો? કેવો છે? મસ્ત. મને આપો ને તો, મને આપો ને.
ના મળે કે.
વાહ ભાઈ, મેં જ બનાવીને મને નહીં આપવાનો બેટા?
ના મળે કે.
શું ખાવ છો તમે?
નામ માનવનું, કામ મારું. મસ્ત બન્યા.
ફાડા લાપસી.
યસ.
યસ. કેવી લાગી? સારી લાગી છે?
એક નંબર.
ચાલો તો ખાવામાં આજે ફાડા લાપસી જ ખાવાના છે.
આપણો ચાલશે.
બીજું કંઈ ખાવાનું બનાવ્યું નહીં આજે. બરાબર. સવારની એક રોટલો, થોડીક ભાજી પડી છે, એ ખાઈ લો. ઓકે, ચાલો તો મસ્ત મજાની ફાડા લાપસી બનાવી દીધી છે. ચાલો જમવા. જો જો જો, એ કાજુ કાજુ વીની વીની ખાઈ જાય છે. આવું કરાય?
આપું છું, આપું છું, તને આપું. હા, આપું આપું. એમ ખાવાનું.
ને મજા આવે.
મને મજા આવે ને કાજુ બદામની.
સારું સારું ખાવા મળે તો કોને ના મજા આવે? બધાને મજા આવે.
ચલો જમવા.